નમસ્કાર મિત્રો, જો તમે પણ ગુજરાતના અમદાવાદ શહેરથી બાય ટ્રેન સફર કરીને અયોધ્યા ફરવા આવવાનો પ્લાન બનાવી રહ્યા છો, તો આજના વિડીયોમાં હું તમને ટોટલ ત્રણ એવી ટ્રેનની વાત કરીશ જેમાં તમે આરામથી આ ટ્રેનોમાં સફર કરીને એ અયોધ્યા જઈ શકશો. અને આ ત્રણ ત્રણ ટ્રેન તમને અહીંયા અમદાવાદથી ચાલતી જોવા મળી જશે અને તમને આ ત્રણ ત્રણ ટ્રેન એ અયોધ્યા જ પહોંચાડતી હોય છે. તો શું છે આ ટ્રેનોનો ટાઈમિંગ, રૂટ, આ ટ્રેન અહીંયા અઠવાડિયામાં કયા કયા દિવસે ચાલે છે અને જો તમે આ ટ્રેનોમાં સફર કરો છો તો આપણને એક વ્યક્તિનું ભાડું એ કેટલું લાગતું હોય છે, જે સંપૂર્ણ માહિતી આજના અમારા આ વિડીયોમાં મળી જશે. એટલે વિડીયો તમે શરૂથી લઈને એન્ડ સુધી એકવાર જરૂર જોજો અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને નીચેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને જો તમે પણ અયોધ્યા ફરવા આવવાનો પ્લાન બનાવી રહ્યા છો અને જો તમારે બાય ટ્રેન જ સફર કરીને અયોધ્યા જવું હોય તો તમે આ ત્રણ ટ્રેન અહીંયા પસંદ કરી શકશો. જેમાં પહેલી ટ્રેન છે એ છે સાબરમતી એક્સપ્રેસ, જેનો ટ્રેન નંબર છે ઓગણીસ હજાર એકસો ને સડસઠ અને બીજો નંબર છે ઓગણીસ હજાર એકસો ને પાસઠ. અને આ બંને ટ્રેનોનું નામ એક જ રહેતું હોય છે, સાબરમતી એક્સપ્રેસ. અને આ ટ્રેન એ તમને અઠવાડિયામાં અહીંયા બધા જ દિવસ ચાલતી જોવા મળતી હોય છે. તો આ ટ્રેન તમને અમદાવાદના એવા કાલુપુર જંકશનથી ચાલતી જોવા મળી જશે અને આ ટ્રેન એ અમદાવાદથી તમને રાત્રે અગિયાર વાગ્યે દસ મિનિટે ચાલતી જોવા મળે છે, જે ટોટલ અઠ્યાવીસ કલાક અને ચાલીસ મિનિટ પછી આપણને એ અયોધ્યા બીજા દિવસે વહેલી સવારે ત્રણ વાગીને એકાવન મિનિટે જ પહોંચાડે છે. અને આ ટ્રેને ટોટલ ચારસો ને બે કિલોમીટરનું અંતર કાપે છે, જેમાં આ ટ્રેનનો સમયગાળો એ અઠ્યાવીસ કલાક લાગતા હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરો છો તો વાત કરો ટ્રેનના રૂટની, તો આ ટ્રેન એ અમદાવાદના કાલુપુરથી પીએફ નંબર છ ઉપરથી ચાલે છે, જ્યાંથી આ ટ્રેન એ ગુજરાતમાં મણિનગર જંકશન રાત્રે અગિયાર વાગીને અઢાર મિનિટે આવે છે પીએફ નંબર બે ઉપર. મહેમદાવાદ ખેડા રાત્રે અગિયાર વાગીને ચાલીસ મિનિટે આવે છે પીએફ નંબર બે ઉપર. નડિયાદ જંકશન રાત્રે અગિયાર વાગીને પંચાવન મિનિટે પીએફ નંબર એક ઉપર. આણંદ જંકશન રાત્રે બાર વાગીને દસ મિનિટે પીએફ નંબર ચાર ઉપર. છાયાપુરી રાત્રે બાર વાગે બાવન મિનિટે પીએફ નંબર બે ઉપર. ગોધરા જંકશન રાત્રે બે વાગીને પાંચ મિનિટે પીએફ નંબર ત્રણ ઉપર. અને દાહોદ જંકશન તમને આ ટ્રેન રાત્રે બે વાગીને પંચાવન મિનિટે જ આવતી જોવા મળે છે. અને આ ટ્રેન એ દાહોદમાં પીએફ નંબર ત્રણ ઉપર તમને આવતી જોવા મળતી હોય છે. જો તમે ગુજરાતમાં આ બધા શહેરોથી પણ જો તમારે આવવું હોય ને આ ટ્રેનમાં સફર કરવો હોય તો પણ તમે કરી શકશો, કેમ કે આ ટ્રેન તમને આ બધા શહેરો પર આવતી જોવા મળી જશે. જો તમે આ ટ્રેનમાં સફર કરો છો તો આ ટ્રેનમાં તમને ટોટલ પાંચ કોચ જોવા મળી જશે, જેમાં sleeper class, three E coach, three tier A C, two tier A C અને ફર્સ્ટ ટાયર એસી કોચ. અને વાત કરવા ટ્રેનના ભાડાની, તો આ ટ્રેનમાં સ્લીપર ક્લાસનું ભાડું એક વ્યક્તિનું છસો ચાલીસ રૂપિયા લાગે છે, થ્રી ઈ કોચમાં પંદરસો સાઠ રૂપિયા, થ્રી ટાયર એસીમાં સોળસો સાઠ રૂપિયા, ટુ ટાયર એસીમાં ત્રેવીસો પંચોતેર રૂપિયા અને ફર્સ્ટ એસી કોચનું ભાડું અહીંયા ત્રણ હજાર નવસો પંચ્યાસી રૂપિયા જ રહેતું હોય છે. અને વાત કરું આવી બીજી ટ્રેનની કે એ છે કામાખ્યા એક્સપ્રેસ અને આનો ટ્રેન નંબર એ પંદર હજાર છસો ને સડસઠ રહેતો હોય છે. અને આ ટ્રેન એ તમને અમદાવાદ આવતી જોવા મળે છે, એ પણ રાત્રે નવ વાગ્યે ચાલીસ મિનિટે. અને અમદાવાદ ટોટલ આ ટ્રેન છવ્વીસ કલાક અને પાંચ મિનિટ પછી આપણને અયોધ્યા રાત્રે અગિયાર વાગ્યે પિસ્તાલીસ મિનિટે જ પહોંચાડે છે. જો તમે આ ટ્રેનમાં સફર કરવો હોય તો આ ટ્રેન તમને ખાલી અઠવાડિયામાં એક જ દિવસ ચાલતી જોવા મળે છે, એ પણ શનિવારે. અને જો તમારે આ ટ્રેનમાં સફર કરવો હોય તો આ ટ્રેન એ ગુજરાતમાં આગળ કચ્છથી તમને આ ટ્રેન ચાલતી જોવા મળે છે, જે ભચાઉ, સામખિયાળી, મોરબી, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ થઈને તમને અમદાવાદ આવતી જોવા મળતી હોય છે. ત્યાંથી આગળ આ છાયાપુરી, ગોધરા, દાહોદ થઈ તમને આ ટ્રેન એ ગુજરાતની બહાર જતી જોવા મળતી હોય છે, જેમાં આ ટ્રેન એ અમદાવાદમાં પીએફ નંબર આઠ ઉપર આવે છે, એ પણ કાલુપુર જંકશન ઉપર. અને જો તમારે તમારા કોઈ શહેરનો ટાઈમિંગ કે પીએફ નંબર જાણવો હોય તો નીચે મને કોમેન્ટમાં જરૂરથી લખજો, હું એનો આન્સર તમને જરૂરથી આપી દઈશ. અને જો તમે આ ટ્રેનમાં સફર કરો છો તો તમને આ ટ્રેનમાં સ્લીપર ક્લાસનું ભાડું છસો ચાલીસ રૂપિયા લાગે છે, થ્રી ટાયર એસીનું સોળસો સાઠ રૂપિયા, ટુ ટાયર એસીનું ત્રેવીસો પંચોતેર રૂપિયા અને ફર્સ્ટ એસી કોચનું ભાડું ત્રણ હજાર નવસો પંચ્યાસી રૂપિયા જ રહેતું હોય છે. અને વાત કરું ત્રીજી એવી ટ્રેનની કે જે તમને ડાયરેક્ટ અહીંયા અયોધ્યા માટે ચાલતી જોવા મળે છે, એ છે ગુવાહાટી એક્સપ્રેસ. ને આ ટ્રેન એ તમને ગુજરાતમાં દ્વારકાના ઓખાથી ચાલતી જોવા મળતી હોય છે. ને આ ટ્રેન પર તમને અહીંયા અઠવાડિયામાં એક જ દિવસ ચાલતી જોવા મળે છે, એ પણ શુક્રવારે. અને આ ટ્રેનનો નંબર એ પંદર હજાર છસો ને પાંત્રીસ રહેતો હોય છે. ને આ ટ્રેન એ રાત્રે અમદાવાદથી નવ વાગે ચાલીસ મિનિટે ચાલતી હોય છે. ને આ ટ્રેન ટોટલ છવ્વીસ કલાક અને પાંચ મિનિટ પછી આપણને એ અયોધ્યા રાત્રે અગિયાર વાગે પિસ્તાલીસ મિનિટે જ પહોંચાડતી હોય છે. જો તમે આ ટ્રેનમાં સફર કરો છો તો આ ટ્રેને તમને ગુજરાતમાં ઓખા, દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ જંકશન, સુરેન્દ્રનગર, વિરમગામ થઈને તમને અમદાવાદ આવતી જોવા મળી જશે. ને આ ટ્રેન એ અમદાવાદના પીએફ નંબર આઠ ઉપર આવતી જોવા મળે છે, એ પણ રાત્રે નવ વાગીને ત્રીસ મિનિટે. ત્યાંથી આ ટ્રેન એ નડિયાદ જંકશન રાત્રે દસ વાગીને ચાલીસ મિનિટે આવે છે. પીએફ નંબર એક ઉપર છાયાપુરી રાત્રે અગિયાર વાગીને પાંત્રીસ મિનિટે આવે છે પીએફ નંબર બે ઉપર. ત્યાંથી આ ટ્રેન એ ગુજરાતની બહાર જતી હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરો છો તો વાત કરો આ ટ્રેનના ભાડાની, તો આ ટ્રેનનું અહીંયા સ્લીપર ક્લાસનું ભાડું છસો ચાલીસ રૂપિયા લાગે છે, થ્રી ટાયર એસીમાં સોળસો સાઠ રૂપિયા, ટુ ટાયર એસીમાં ત્રેવીસો પંચોતેર રૂપિયા જ લાગતું હોય છે. તો તમે આ ત્રણે ત્રણ ટ્રેનમાંથી તમને જે પણ ટ્રેનનો ટાઈમિંગ, દિવસ અનુકૂળ લાગે તો એ ટ્રેનમાં તમે સફર કરીને આરામથી અહીંયા અયોધ્યા ફરવા આવી શકો છો. અને જો તમારે અયોધ્યાથી પરત આ અમદાવાદની કે ગુજરાતની કોઈ પણ શહેરની માહિતી જાણવી હોય તો નીચે મને કોમેન્ટ બોક્સમાં એ શહેરનું નામ જરૂરથી લખજો, હું એનો આન્સર તમને જરૂરથી આપીશ. ને નેક્સ્ટ વિડીયો શેની પર બનાવું એ પણ નીચે કોમેન્ટમાં કહેવાનું ના ભૂલતા. મળીએ આવવાના વિડીયોમાં. જય શ્રી રામ.